આ સામાજિક સમરસતા ક્રિકેટના આટલા સરસ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌની વચ્ચે જેને વર્ષોથી કામ કર્યું છે એવા અમારા સૌના પ્રિય ભાઈ પ્રદીપસિંહ વાઘેલા, એકવાર જોરદાર તાળીઓ પ્રદીપભાઈ માટે પડવી જોઈએ. એવા જ આપણા જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી શૈલેષભાઈ, અમારા જ બધા એના બહુ જ સ્નેહી એવા અમિતભાઈ ઠાકર, કનુભાઈ, કિરીટસિંહ બાપુ, અમારા વડીલ મુરબ્બી સુખાજી, અમારા બાબુસિંહ, ઉપસ્થિત તમામ મંચસ્થ આગેવાનો અને જેણે સરસ આયોજન કર્યું છે અને આ વિસ્તારના ખૂબ સરસ એક ટેગલાઈન આપી, ગામનો દીકરો કામનો દીકરો, એવા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ પાડી. એક ધારાસભ્ય વિસ્તારના કામો માટે મથે અને વિસ્તારના કામોની સાથે લોકોને કેવી રીતે એક કરી શકાય, લોકોને કઈ રીતે આનંદ આપી શકાય, યુવાનોની વચ્ચે જવાનો મોકો, મહિલાઓની વચ્ચે જવાનો મોકો, વડીલોની વચ્ચે જવાનો, પ્રજાજનો વચ્ચે જવાનો મોકો શોધતા હોય. હું જોઉં એમ સોશિયલ મીડિયામાં ખૂબ એક્ટિવ અને વિસ્તારમાં ગ્રામ્ય લેવલે, શહેર લેવલે પણ લોકોના કામો થાય એના માટે ખૂબ એક્ટિવથી કામ કરે. જો એમના પ્રસંગમાં આવ્યા છે એટલે વખાણ કરીએ છીએ એવું નથી, પણ જે કામ કરે ને એની ખામીઓ દેખાય, પણ જે કંઈ ના કરે એની ખામી ના દેખાય. એટલે ઘણીવાર અમને ધારાસભ્યને ગમે એટલું કરીએ તો ક્યાંક ને ક્યાંક ખામી રહી જાય, ક્યાંક દરેકને સંતોષ નથી આપી શકાતો, પણ તેમ છતાં પ્રયત્ન ઈમાનદારીથી કરતા હોઈએ છીએ કે બધા એને સંતોષ મળે. પણ ગામનો દીકરો કામનો દીકરોને આ સૂત્રને સાર્થક કરતા હાર્દિકભાઈને હું અભિનંદન આપું. સાથે ક્રિકેટ એક એવી ગેમ છે કે જ્યાં સામાજિક સમરસતા જ હોય, કઈ જ્ઞાતિ, કયા ધર્મ, કઈ જાતિના છે એ નથી જોતા હોતા, પણ આટલું સરસ સ્ટેડિયમ, આટલું સરસ આયોજન, એ બદલ હું એમને અભિનંદન આપું. અને આ જ વિરમગામની અંદર હું એ મોટો થયો છું અને એ જ વિરમગામમાં જ્યારે કોઈ આમંત્રણ મળે હાર્દિકભાઈ તરફથી એટલે મારી જાતને રોકી નહીં શકતો. આમાં અમે કંઈ આપી શકીએ? હા, એટલે તમે કંઈક જે બધા ઇનામોની જાહેરાત કરતા હોય એટલે અમારે કરવી હોય તો, કારણ કે હાર્દિક આમ છે ને મારાથી નાનો જ, એટલે હું એટલે 15 વર્ષ નાનો, એટલે હાર્દિક કરે એટલે મને ખૂબ આનંદ થાય. તમને નવી લાગે, મને ખૂબ પ્રેમ, એમને પણ મારા માટે ખૂબ પ્રેમ. એ જે આયોજન કરે છે એમાં એ જે કંઈ જેને ઇનામ આપવાના હોય 1 લાખ રૂપિયા હું મારા વતી પણ આપતો જઉં છું.
ફાઇનલ જીતે એને 1 લાખ મારા તરફથી, એમાં ભેગા જ કરી લેવાના. પણ ફરીથી
ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
આપણી વચ્ચે આપણા.